શિવાંશ, હા, જા દાંત કાઢે જા. હાલો ફેમિલી, તો સ્વાગત છે આજના નવા vlogમાં. અને આજ તો થઈ ગઈ છે Uttarayan ને અત્યારમાં થઈ ગયા છે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર. અને અમારે શિવાંશભાઈ જાગી ગયા છે. શિવાંશ કેતો બધાને happy Uttarayan કેતો, બોલ તો. બોલવું છે પણ એ બોલાતું નથી. તો હમણાં દાંત કાઢશે, જા દાંત કાઢે જા. શિવાંશ, હા, હાલો હાલો હાલો, પતંગ ચગાવવા, હાલો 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 હાલ, આવું હાલ, આવું છે, હાલ હાલ હાલો, હાથ આપો, હાલ હાલ, હાથ પકડીને લઈ જાવ, હાલ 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 ને હાલ, હાથ પકડીને લઈ જાવ, હાલ. આવજો, ટાટા ટાટા, બાય બાય, જાઉં છું હો, ટાટા. જોજો હમણાં વાહે માથે જોઈશે હમણાં ઘણી જો જોઈએ હમણાં સમજો. જાઉં છું હો બેટા, હું જાઉં પતંગ ચગાવવા હો. હજુ ક્યાં ઠેર લાંબો થઈને જોઉં એમ જો આંખ્યું. હાલો, જાઉં છું, ટાટા. આવું છે આમાં શિવાંશભાઈ નું કામ. હે શિવાંશ, આવું છે બેટા પતંગ ચગાવવા ધાબે? દીદી તો ગઈ ધાબા ઉપર, હાલ આવું જ. જો અમારે સુવાની બેન આવી ગયા છે ભાઈ પાસે. હા, મારી દીદી ને મારે.
આમાં આમાં બરાબર
જો જો તાર સામું જોવે, જો એને આવું છે એમ કે હાલ મને લઈ જાય એમ કે જો.
આમાં આમાં લે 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 લે, ઊભો થા નાઈ ડાબે ઉપર તે ફૂ બનલો
જો વાતું કરતા રહેજો.
મિસકા ગલા ગલા ઝિંગા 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 ઝિંગા.
દીદી વહી ગઈ, હવે દાદા આવ્યા છે. દાદા વાતું કરે છે.
તું બોલ ને સુહાની એટલે તરત જો તારે આમ જો તને ઓળખે છે ઈ. મારી પાસે અજાણ્યું પડે એને. કા દીકો?
હારો હાલો, તો હવે બહાર આટો મારીને પતંગ પતંગ કેમ સગે છે જોઈએ આવીએ ને. આપણે ફિરકી જ્યાં પડી છે, ફિરકી લેતા જઈને, પતંગ એ પડી છે ઓલી રૂમમાં લાવ્યા હતા આપણે, એ બધું લેતા જઈને વ્યા જઈ ધાબે હવે, કારણ કે આજની નોકરી આપણે ધાબા ઉપર છે. અત્યારે એવા છે મહિલા કાકા ધાબે, કારણ કે આપણા ધાબે ત્યાં એકલા એકલા હું સગાવું, એકલો આ મહિલા અહીં સગાવી કે તમે હાલ આપણે તારા ધાબે બે ત્યાં સગાવી.
અમારા સોહાની બેન આવી ગયા છે પપુડું લઈને. હારો હાલો તો હવે ચાલુ કરી દઈએ સગાવાની. અને આપણે ફિરકીનો એક સ્ટેન્ડ છે, પણ અત્યારે ઘેરે છે, જે વાસણ ઉટકે છે, એટલે અત્યારે કામ ચલાવવું સ્ટેન્ડ બનાવવું પડશે આપણે હાથે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આવું કંઈક બનાવી નાખશું. એટલું બનાવી નાખ્યું છે. અને હવે ટ્રાય કરવી છે જો દિવાળી ને Uttarayan બે હારવાર કરવાની છે. તો મરચી બોમ્બ લેતો આવ્યું છું ઘરેથી, અને આમાં હવે પતંગ આપણી ઉપર જઈ શકે છે, બતાવશે આ બતાણી જો એમાં અત્યારે બાંધવી છે હવે મરચી બોમ્બ, પછી જોઈએ શું થાય છે. જો આ મરચી બોમ્બ જો હા ગઈ. હાલો જો ઘરે આવી આવે છે, હવે ભૂખ લાગી છે એટલે, કારણ કે એક વાગી ગયો છે, એટલે હવે અમે સુવાની બેન જમી આવી. હા સુવાની ભૂખ લાગી છે ને? હા એમ. હાલો હાલો તો જમી લઈએ. હાલો હાલો તો જો બપોરા પાણી કરી લઈએ, બે જે બપોરા કરવાનું. જો જમવામાં છે ઊંધિયું શાક છે, ઊંધિયું શાક લાવ્યા હતા, છાશ છે, અને અમારા મેડમે બનાવી દીધો છે મકાઈનો રોટલો, બરોબર? મકાઈનો રોટલો અને ડુંગળીને રોટલી ને એવું છે. અને અમારા સુહાની બેન આમ જમવા બે, મેડમ એ બે ગયા છે, બધું બા બેઠા છે, એટલે જમી લઈએ હવે, બપોરા પાણી કરી લઈએ બે. તો જો અમારે સુહાની બેન ને મેડમ હેલા આવે છે, હવે Uttarayan પૂરી થવા આવી ત્યારે હવે ધાબે ચડે છે, કારણ કે અત્યારે નવરા થયા છે. હવે મેડમ અત્યારે આવી ગયા છે ફિરકી પકડવા. અત્યાર સુધી વગર આમને હાથે ફિરકી પકડીને ચગાવતા હતા.
તો લેતી છું ખાવા સુહારી બેન.
અમારા મેડમ પાણીની બોટલ લેતા આવ્યા છે તો લઈ આવી. નો આવે જો પાણીની બોટલ.
આમાં પકડેલા.
હાલો પાણી પાણી પી લઈએ હવે, પછી પતંગ સગાવવા મળી. જો મોરલો લેતા આવ્યા છે દાદા શિવાંશભાઈ હાટુ.
પપ્પા પપ્પા
જો મોરલો જોવે છે,
મમ્મી બોલાવ બોલાવ.
મોરલો જોવે, મોરલો મોરલા હામો જોવે છે, મોરલા હામો જોવે છે.
હાલો મિત્રો, મારા દાદાની ભજીયા બનાવે છે. હાલો દેખાય. જો આ છે મરચાં, પછી આ છે લસણ, આ છે રબડું. હાલો આ છે ચટણા. હાલો બીજી વસ્તુ દેખાડો. આમાં છે લોટ, આમાં છે લોટ, આ છે ધાણા, આ છે ધાણા, પછી આ છે મેથી, આ છે મેથી. હાલો હવે ડુંગળી દેખાય. આ છે જો ડુંગળી, જો આ છે ડુંગળી. હાલો હવે બીજી વસ્તુ દેખાય. ચટણી હોતાન છે. જો આમાં ચટણી છે, જોઈ જાય પણ ધુવાડો નીકળે, આપણને ઊની લાગે ને એટલે હવે છે ને મૂકી દઈએ.
સારું હાલો તો હવે વાળું પાણી કરી લઈએ. તો વાળું પાણીમાં છે બટેકા પૂરી છે, જો બટેકા પૂરી છે, પછી મરચાંના છે, પછી આ મેથીના છે. અને અમારા મેડમે ચાલુ કરી દીધું છે. ચટણી છે, મેડમ પાસે દૂધ છે ને આપણી પાસે છાશ છે. આપણે દૂધ છેલ્લે પીવાનું છે.
ભૂખ લાગી.
તો આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરીશું. મળીશું કાલે નવા vlog માં. તો ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.